આ છે અમરેલી જિલ્લાનું ચલાલા ગામ. ચલાલા ગામમાં આવેલા યુગ નિર્માણ ગાયત્રી પરિવાર ટ્રસ્ટ એ ગીર ગાયની ગૌશાળા ચલાવે છે. જ્યારે વિશ્વની સૌથી નાની ગાય પુંગનૂર હવે ધીમે ધીમે લુપ્ત થઈ રહી છે, તેની સુરક્ષા માટે આંધ્રપ્રદેશમાં મોટા પાયે કામ કરવામાં આવી રહ્યું છે. ગાયની આ જાત દરરોજ ત્રણ લીટર દૂધ આપે છે અને દિવસમાં માત્ર પાંચ કિલો ચારો ખાય છે. આ ગાય વિશ્વની સૌથી નાની ગાયોમાંથી એક છે. ગાયને આ ઉત્તમ જાતિ દક્ષિણ ભારતમાં વિકસાવવામાં આવી છે. આ ગાયની જાત હાલ લુપ્ત થઈ રહી છે, જ્યારે આંધ્રપ્રદેશમાં ગાય બચાવવા માટે ખૂબ જ સર્જનીય કાર્ય કરવામાં આવે છે. ભારત દેશમાં આ નાની પ્રજાતિની પુંગનૂર ગાય આંધ્રપ્રદેશના ચિત્તુર જિલ્લામાં જોવા મળે છે, જે છેક આંધ્રપ્રદેશથી અમરેલી સુધી પહોંચી છે. પુંગનૂર ગાય તેના કદના કારણે ખૂબ જ પ્રખ્યાત છે. આ ગાયની ઊંચાઈ બે ફૂટથી અઢી ફૂટ છે, જેની લંબાઈ ત્રણ ફૂટથી સાડા ત્રણ ફૂટ હોય છે, જેથી તે ખૂબ જ પ્રખ્યાત છે. આખા દિવસમાં પાંચ કિલો ઘાસચારો ખાય છે અને એક કિલો જેટલું ખાણદાણ ખાય છે અને દિવસમાં ત્રણથી પાંચ લીટર સુધી દૂધ આપે છે. લગભગ એકસો બાર વર્ષ જૂની માનવામાં આવે છે. ગાયના દૂધના ત્રણથી ત્રણ પોઈન્ટ પાંત્રીસ ટકા ફેટ આવે છે. જ્યારે આ અમરેલી જિલ્લામાં પુંગનૂર ગાય પ્રથમવાર ચલાલા ખાતે આવી છે, જેને જોવા ને દર્શનનો લાભ લેવા પણ લોકો આવે છે. ભારતની બજારમાં ગાયની કિંમત અંદાજે ચાર લાખ ગણવામાં આવે છે. ગાય નાની હોય છે, જેથી તેના ભાવ લાખોમાં બોલાય છે.
ગાયત્રી સંસ્કાર ધામ ચલાલા અનેક વિવિધ પ્રવૃત્તિઓ કરવામાં આવે છે. એમાં શ્રી કૃષ્ણ ગૌશાળા છે, એમાં ગીર ગાયો છે. તો આ એક વિશ્વની નાનામાં નાની ગાય આંધ્રપ્રદેશથી લાવવામાં આવી છે. એની કિંમત પંદર લાખ રૂપિયા છે, પણ આપણી સંસ્થાને જોઈ અને એણે આપણને છ લાખ રૂપિયામાં આપી છે. અહીંયા એની પૂજા થાય, સરસ એના વાછરું આવે, એ આપણે બીજાને આપવાના. અને એક અહીંયા સરસ મજાનું એક કેન્દ્ર બનાવી રહ્યા છીએ, બધા પશુ પક્ષીની પણ સારવાર કરવાની અને બધાને ફ્રીમાં આપવાના. આ સંસ્થા અનેક પ્રવૃત્તિઓ કરે છે, સમૂહ લગ્ન, અનાથ આશ્રમ, વૃદ્ધાશ્રમ. એમાં એક આ મોર પીંછનો ઉમેરો થયો છે. ભગવાન બધાનું ભલું કરે. જય માતાજી.
આપણી ગીર ગાયો સાથે હળીમળીને રહેવા લાગી છે. આ બે અઢી ફૂટની ગાયો જે છે એ આંધ્રપ્રદેશથી વિશાખાપટ્ટનમ અને વિશાખાપટ્ટનમથી દોઢસો કિલોમીટર દૂર કાકીનાડા ગામની બાજુમાં એક આપણા પરિજન એવા આદરણીય ડૉક્ટર સાહેબ ત્યાં ગૌશાળા ચલાવે છે અને એ ગૌશાળામાંથી આપણને એમણે બે ગાયો આપી છે અને આ ગાયોનો પણ ભવિષ્યમાં વિસ્તાર વધશે.
અને આ વિસ્તારમાં પણ આવી નાની નાની ગાયો ભવિષ્યમાં જોવા મળશે અને અહીંયા પણ સંસ્થામાં પણ જોવા મળશે એવા હેતુથી અને ગાયોની સેવા થાય અને આ ગાયો આપણી સાથે ઘરની જેમ, આપણા મિત્રની જેમ, પરિવારની જેમ જેમ રહે છે, એ આપણા માટે ખૂબ સારી વાત છે. અને પુંગરુ પ્રજાતિની આ નાની ગાયો કે જે વિશ્વની સૌથી નાની ગાય તરીકે ઓળખાય છે, એ ગાયો આજે ગાયત્રી સંસ્કારધામ ખાતે આવતા અમે બધા ખૂબ હર્ષની લાગણી અનુભવીએ છીએ અને અમારા પરિવારમાં બે સદસ્ય વધ્યા હોય એવી ભાવના મહેસૂસ કરીએ છીએ.